જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજા? મને એક નવા વ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એરંડાના પાન લેવા. કેવી રીતે તોડવાના ને તમને બતાવજો. આમ કરી એ આમ કરીને આમ એક હાથે, એટલે તમને એવું સરખી મજા ના આવતી મને જો રીતના તોડવાનું. તો આવું કંઈક છે. તો આજે આપણે ઘણું બધું કામ છે, હજી દવા લેવા જવાની છે, બપોર પછી દવા છાંટવાની છે. તો તમને જીરું બતાવું. આગળ વાઇડ કરવાનું કામ ચાલુ છે એ તો નહીં બતાવી એવું, કારણ કે હું જાઉં દવા લેવા, બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. જલ્દી જલ્દી હું લઈ આવું દવા ખાય ઘા, બરોબર? દવા લઈને ખાય ઘા પંપ ઘરે ચાર્જે મૂકી દીધા છે અને ઘાએ ઘા દવા છાંટવા માંડવાની છે. બપોર ચડી ગયા, બરોબર? તો મિત્રો, દવા છાંટતા પહેલાં હું તમને એ જણાવી દઉં કે આપણા જીરામાં રોગ કયો છે. રોગ બીજો હોય ને બીજી દવા છાંટી તોય રિઝલ્ટ ન મળે પાછું હો. આપણા જીરામાં હે કાળી ગીંગોળી છે અને લીલી ગીંગોળી, એ બે માટેનો ઈલાજ રહ્યો એ છે ને, આપણે આ ટોકી મેં તમને બતાવી ને એ ટોકી છે, અને જીરાનો વિકાસ કરવા માટે ઉપજ, અને એ બેયને રિઝલ્ટ ટકાવી રાખવા માટે ઓલું સ્ટીકર મેં તમને દેખાડ્યું ને, એ સ્ટીકર છાંટવાનું, બરાબર? તો તમારે જે રોગ હોય ને એ પ્રમાણે દવા છાંટજો પાછા. મેં આ દેખાડી દીધી તાર ન છાંટી દેતા, ઓકે? તો દવા લઈ આવ્યા છીએ. કઈ કઈ દવા લાવ્યો તમને કહું. એક આ ટોકી લાવ્યો છું, પછી એક આ ઓમકારનો ઉપજ લાવ્યો હું બે, અને આ હે સુરી સવાનું સ્ટીકર, જેનાથી દવા ચોંટી જાય, ઓકે? બીજો ડોઝ છે આપણો. પહેલી વાર એસીફેટને મોનોકોટો સાઈટી, અને બીજો આ રહ્યો એ ટોકી અને ઓમકારનું ઉપજ અને સ્ટીકર. પહેલાં ટોકી નાખવાની, ટોકી નાખવાની છે તેત્રીસ, કેટલી? તેત્રીસ મિલીમીટર, મિલીલીટર એલા સોરી, તેત્રીસ. હવે હવે નાખવાનું છે સ્ટીકર. આ પાંચ મિલીલીટર નાખવાનું, વધારે ન પડી જાય આ, એનું ખાસ ધ્યાન રાખવાનું. આનાથી બીજું કંઈ નહીં, આ નાખીને તો દવા ચોંટી જાય તો રિઝલ્ટ સારું મળે આપણને, લાંબા ટાઈમ સુધી ટકી રહે રિઝલ્ટ. અને હવે નાખવાનું છે ઉપજ, ઓમકારનું ઉપજ. આ નાખવાનું છે આપણે પચાસ મિલીલીટર. કેટલું?
પાંચ વીઘામાં વીસ પપ કરવાના છે. કેટલા? પાંચ વીઘામાં વીસ પપ કરી અને છાંટી દેવાની. ઓકે, ધીંગાણાનો ઢોલ વાગશે હવે. ધમા ધમા કરતી ઘોડલી ઉપડી હો, ઉપલી નહીં ઉપડી, ઘોડલી ઉપડી. અને આપણું જીરું છે, જુઓ, દેખો ગાઈસ, કેવું છે મને જરા કોમેન્ટમાં જણાવજો. જો ધીમે ધીમે હાલવાનું, બહુ ઉતાવળથી નહીં હાલવાનું, નકર લાગે નહીં દવા જોઈએ એવી. આ રીતના ધીમે ધીમે છાંટવાની. જોયું? તો જોઈ લ્યો મિત્રો, આવું આપણું જીરું છે. દાંડલીએ ચડી ગયું, જોયું તમે? જો માંજર આયા, જોયું? એ આર્ય માંજર જો, હે ને, માંજર આવવાનું ચાલુ થઈ ગયું. તો જોરદાર જીરું છે, મસ્ત એટલે મસ્ત, એકદમ જોરદાર. તેતાલીસ દિવસનું જીરું છે આ. મિત્રો, નાના છોકરાને શું કહેવાય, કોઈ વર્ગી ન જાય ને એટલા માટે કાજળ કરે ને એટલે હારે હારે અહીંયા માહો કરે. અને અમારા ખેતીમાં કેવું હોય તમને કહું, આમ જો વર્ગી ન જાય ને એના માટે આવું ઓળું કરે. હા ને, બાકી એરંડામાં વર્ગી ન જાય એટલા માટે. શું કેવું?
હા, વર્ગી નો જાય તેમાં.
વર્ગી ન જાય ને કોઈ એટલા માટેનું છે, બરાબર.
હમ.